નમસ્કાર મિત્રો, Banas TAK News Network અને હું છું રાજ ગજ્જર. આજે મારી સાથે એક એવા વ્યક્તિ ઊભા છે જે આમ તો હું કહીશ કે ગુજરાતમાં સૌથી નાની ઉંમરની વયે આ સરપંચ બન્યા છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં તો પાક્કું સૌથી નાની ઉંમરના સરપંચ, એકવીસ વર્ષની ઉંમરે એજ્યુકેટેડ, અત્યારે એમનો અભ્યાસ ચાલુ છે અને ચાલુ અભ્યાસમાં જ્યારે ગામ લોકોએ એમની પસંદગી કરી છે ત્યારે સૌથી નાની ઉંમરના સરપંચ, નામ છે સંજય ઠાકોર, દિયોદર તાલુકાનું સાલ સાલપુરા ગ્રામ પંચાયત અને એ પણ પહેલી જ પંચાયત, એવા સંજય ઠાકોર મારી સાથે જોડાયા છે.
પહેલી પંચાયત.
સંજયભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
ગામ લોકોએ નાની ઉંમરમાં સરપંચ બનાવી નાખ્યા છે.
ગામનું જે મારા પર જે વિશ્વાસ દેખાડે છે, જે આટલી ઉંમરમાં મને, હું એક એજ્યુકેટેડ છું અને ગામજનો જે મારા પર વિશ્વાસ દેખાડે છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ગામજનોનો. એ ગામજનો જે મારા ઉપર જે વિશ્વાસ દેખાડ્યો હતો એને હું ખરી રીતે ઉતરીશ અને ગામજનોને જે નાનામાં નાની યોજનાથી મળીને બધી યોજનાને નાના નાના માણસ સુધી પહોંચાડીશ અને જે ગામમાં જે ગ્રાન્ટ આવે છે એનો હું પૂરેપૂરો ઉપયોગ કરીને ગામનો ખૂબ વિકાસ કરવાનો પ્રયત્ન કરીશ.
કયા ધોરણમાં અભ્યાસ કરો અત્યારે?
મારો હાલ એમએસસી રનિંગ છે, સેમ થ્રી.
ગ્રેજ્યુએશન.
હા, ગ્રેજ્યુએશન પછી એમએસસી રનિંગ.
તો અભ્યાસ સાથે સાથે હવે ગામ લોકોને પણ સાથે લઈને ચાલવું પડશે.
હા, ગામજનોની સાથ લાઈન ચાલુ પડશે અને ગામનો વિકાસ કરવા માટે હું ખૂબ ખૂબ ટ્રાય કરીશ, પ્રયત્ન કરીશ.
પરિવારમાં કેટલા મેમ્બર?
પરિવારમાં હું, મારે ચાર બેન છે, મારે એક નાનો ભાઈ છે અને મારા મમ્મી પપ્પા અને દાદીમા.
મેં સાંભળ્યું છે કે મામા પણ સરપંચ છે, જેઓ દિયોદર તાલુકાના ફોરણા ગામમાં ફરજ બજાવે છે, નારણભાઈ ઠાકોર, અને આ એમના સગા ભાણા છે.
હા
મામા અને ભાણાની જોડી તાલુકામાં ખૂબ સારું કામગીરી કરી રહી છે, પરંતુ મારે આજે વાત કરવી છે માત્ર ભાણાની. તો સંજય ઠાકોર ખૂબ નાની વયે ગામ લોકોએ પસંદ કર્યા છે, ગામના વિકાસ માટે કંઈક નવું કરવા માગે છે અને કહેવાય છે કે એજ્યુકેટેડ લોકો છે એ ભવિષ્યનું ખૂબ વિચારતા હોય છે. અત્યારે પોતે એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે એજ્યુકેશનમાં, અભ્યાસ કરીને હજુ ઉચ્ચ કક્ષાએ ડિગ્રી મેળવવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે ગામ લોકોએ હવે એક નવી જવાબદારી આપી છે અને એ જવાબદારીમાં ખરું ઉતરવાનું છે. સંજયભાઈ,
હા ગામજનો જે જવાબદારી આપે છે મને ગામમાં નિમણૂક સરપંચ તરીકે, એને હું ખરે ઉતરીશ.
કેટલા મતદારો છે ગામમાં?
ગામમાં પાંચસો અઠ્ઠાણું વોટિંગ છે.
પાંચસો ને અઠ્ઠાવન.
હા, અને અઠ્ઠાણું પોઈન્ટ વીસ ટકા વોટિંગ થયું છે અમારા ગામનું.
કેટલા ટકા થયું? અઠ્ઠાણું પોઈન્ટ વીસ ટકા મતદાન થયું છે આ ગામમાં. એટલે કહી શકાય ગામ એક તરફી જાગૃત પણ બન્યું છે, કારણ કે મતદાન એ આપણો અધિકાર છે અને મતાધિકારનો ઉપયોગ કરવો એ આ લોકો ગામ લોકો સારી રીતે જાણે છે, એટલે જ કદાચ અઠ્ઠાણું ટકાથી વધારે અહીંયા મતદાન થયું છે. અને એ આખાય ગામે નાની ઉંમરમાં સંજય ઠાકોરની સરપંચ પદ તરીકે જ્યારે એમને પસંદ કર્યા છે.
સંજયભાઈ, ગામમાં એવા કેટલાય કામો અધૂરા છે કે જે કરવા લાયક છે?
ગામમાં જ્યાં પાણીની, રોડની, આવાસ યોજનાની અમુક અમુક યોજના છે જે વિશ્વ યોજના એ બધી પહોંચતી નથી, એ યોજનાનું ખૂબ એ જરૂરી છે એમ.
આવાસ યોજના કેટલી જરૂરિયાત?
આવાસ યોજનાની વધારે જરૂર.
ગામમાં સ્ટ્રીટ લાઇટ,
ગામમાં સ્ટ્રીટ લાઇટ, રોડ અને પાણીની અને વિદ્યાર્થીઓને બહાર જવું પડે છે વાંચવા માટે, એના માટે લાઇબ્રેરીની જરૂર છે ગામમાં.
આ એજ્યુકેશનનો સૌથી મોટો પુરાવો. એજ્યુકેટેડ સરપંચ શું કરી શકે? તો એમની પહેલી જ માગણી છે ને પહેલું જ કામ મને લાગે છે કે એ રહેશે, એમના મોઢેથી જ કહ્યું છે. સૌથી પહેલાં ગ્રામજનના જેટલા પણ લોકો અહીંયા અભ્યાસ કરે છે, દીકરા દીકરીઓ, એ લોકોને બહાર વાંચવા માટે ન જવું પડે તેના માટે સૌથી પ્રથમ પ્રાયોરિટી એમણે લાઇબ્રેરીની આપી છે. અને આ જ કહે છે કે એજ્યુકેટેડ શું કરી શકે છે. લાઇબ્રેરીમાં અત્યારે ગામમાં ટોટલ કેટલા અભ્યાસ ધોરણ કેટલા છે શાળામાં?
ગામમાં એકથી આઠ ધોરણ છે હાલ.
એકથી આઠ ધોરણ. એ લોકોને અહીંથી દિયોદર કે ત્યાં જવું પડતું હોય.
એમના તો રહેવું પડે, જે બીજા બાર પાસ ગ્રેજ્યુએટ પાસ છે એ છોકરાને વાંચવા માટે દિવસે જવું પડે છે. એના માટે આ ગામમાં લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ હોય તો અહીંયા બહાર ના જવું પડે અને ગામમાં સુવિધા મળી રહે વાંચવા માટે.
અહીંથી દિયોદર બહુ નજીક થાય છે, પરંતુ તેમ છતાં અહીંથી બારમા ધોરણના કે કોલેજિયન કે અગિયાર દસ પાસ હોય એ બધાને વાંચવા માટે લાઇબ્રેરી દિયોદર છે તો દિયોદર જવું પડે. તો હાવ નજીક, બિલકુલ નજીક છે દિયોદર, તેમ છતાં સરપંચ એજ્યુકેટેડ છે એટલે પ્રથમ પ્રાયોરિટી એમણે એજ્યુકેશનને આપી છે. ગામમાં જે પણ લોકોને અહીંથી બહાર જવું પડે છે અભ્યાસ માટે, વાંચવા માટે, તો એ લોકો અહીંયા ગામમાં જ તૈયારી કરે, આ એમનું સપનું છે. સરપંચ તરીકે નાની ઉંમરમાં ગામ લોકોએ પસંદગી કરી છે, તો આગળ ભવિષ્યમાં શું વિચારો છો? એજ્યુકેશનમાં આગળ વધવું છે કે પછી હવે આ રાજકીય ક્ષેત્રમાં?
બંનેમાં સાથે લઈને ચાલવું પડશે. હાલ હાલ તો એમએસસી રનિંગ છે એટલે એમએસસી અને ગામનું ગામે જે મને જવાબદારી આપી છે સરપંચ, એ સાથે બંને સાથે લઈને ગામ બે બે કામ હાલ સાથે ચાલુ રાખવા પડશે.
બિલકુલ, તમે જોઈ રહ્યા છો કે એજ્યુકેશન સરપંચ તરીકે ગામ લોકોએ જ્યારે પસંદગી કરી છે, આમ તો ઘણી જગ્યાએ આપણે કોઈપણ સરપંચનું મીડિયા દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે તો આટલી બધી સ્પીડમાં અને જે અંતર આત્માથી બોલી શકે એવું બહુ ઓછું બને, પરંતુ જ્યારે એજ્યુકેશનની પસંદગી થાય છે, ગામ લોકો એજ્યુકેશનની પસંદગી કરે છે, ત્યારે તમે જે સંજય ઠાકોર બોલી રહ્યા છે, જે એમની વિચારસરણી છે, ગામમાં શું શું જોઈએ છે, કેવા પ્રકારની કેવા પ્રકારના જે વિકાસો કરવાના છે, ગામમાં શું શું જરૂરિયાતો છે, અત્યારે હાલમાં સાલપુરામાં સૌથી પ્રથમ પ્રાયોરિટીની જરૂરિયાતો કઈ છે,
એ પાણીની જરૂરિયાત છે અને એક આવાસ યોજનાની અને રસ્તાની, આ ત્રણ જરૂરિયાત પ્રાથમિક છે હાલ ગામમાં.
એ પ્રથમ પ્રાયોરિટી તમે એને આપો છો.
હમ અને બીજા નંબર આવશે પછી લાઇબ્રેરી માટે, એ કામ પતી જશે એની પછી લાઇબ્રેરીનું કામ ચાલુ કરવામાં.
પછી ગામમાં સીસી રોડની કેવી સમસ્યા છે?
સીસી રોડને અમુક છે બે સીસી થોડું એની પણ સમસ્યા છે હાલ સીસી રોડની.
ગાંધીનગર જઈ આવ્યા, શું કીધું
ગાંધીનગરમાં સંમેલનમાં ગયા હતા, સરપંચના અભિવાદન સંમેલન હતું મુખ્યમંત્રી સાહેબનું, અહીંયા ત્યાં ગયા હતા.
કે ત્યાં તમને કેવી ફિલિંગ આવી સરકારમાં?
ફિલિંગ તો પહેલી વાર સરપંચ તરીકે ગયા હતા એટલે આમ સારી ફિલિંગ આવી.
આખરી સવાલો તમારા તમારી પાસે છે મારા કે ગામ લોકો અત્યાર સુધી આમ તો દિયોદર નજીક છે, તો કયા વિકાસોથી હાલ વંચિત છે ગામ?
આમ શિક્ષણથી થોડું છે એ હું એનો ટ્રાય કરીશ કે શિક્ષણ સ્તર ઊંચું આવે તો બીજી આગળ આગળની પેઢીમાં ખૂબ શિક્ષણ આગળ હશે તો બે સમજણ બધીને હશે તો એ આગળ વધશે. અને જે આ બીજી સમસ્યા છે એ હું દૂર કરીશ. જે ગામમાં છે નાની માની જે નાના નાના માણસોની યોજનાની જે ખબર નથી, અમુક જે સરકારમાંથી જે નાની નાની યોજના આવે છે એ યોજના હું ત્યાં સુધી પૂરી પાડીશ, પહોંચાડીશ અને પ્રયત્ન કરીશ.
એકવીસ વર્ષની ઉંમરે તો લગભગ બધા જ ભણવામાં ખૂબ મહેનત કરતા હોય છે અને મશગુલ બની જાય છે, તો એ લેવલ પણ હાંસિલ કરવાનું સપનું છે?
હા, એ લેવલ પણ ચાલુ જ છે સાથે સાથે.
તો હવે તો નાની ઉંમરમાં સરપંચ બની ગયા, ભવિષ્યમાં ડેલિગેટ, ધારાસભ્ય લેવલ સુધી જઈ શકે. આ ઉંમરમાં જો સરપંચ પદ હાંસિલ કર્યું હોય તો રાજકીય ક્ષેત્રમાં પણ આગળ વધવાનો ઈરાદો છે કે નહીં?
હા, એ પણ જોઈશું, એ આગળ વધીશું.
હજુ ખાલી સપનું છે, પણ એક સપનું તો ગામ લોકોએ પૂરું કર્યું,
સરપંચ, હા, સપનું છે. હા, એ ગામ લોકોએ સરપંચ બનવાનું સપનું પૂરું કર્યું, એ નાની ઉંમરમાં પૂરું, એટલે ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એ ગામ
તો હવે જેમ જેમણે તમારું સપનું પૂરું કર્યું છે એ લોકોને સાથે લઈને ચાલવું પડશે.
સાથે લઈને ચાલશું,
બધા મતદાર ચાલુ લઈને ચાલુ.
આખા ગામને સાથે લઈને ચાલશું. ગામનું જે ગામમાં જે પ્રાયોરિટી છે, એમ જે જરૂરિયાત હશે એ હું પૂરો કરવાની ખૂબ ટ્રાય કરીશ, પ્રયત્ન કરીશ.
આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા ઉત્તર ગુજરાતના સૌથી નાની ઉંમરના, માત્ર એકવીસ વર્ષની ઉંમરે અભ્યાસની સાથે સાથે પોતાના ઉપર એક બીજું પદ અને એ પણ કહી શકાય કે જવાબદારી ગામ લોકોએ આપી છે, એ સરપંચ પદની છે. આપે એમને સાંભળ્યા કે આ ઉંમરે એમણે ઘણું બધું હાંસિલ કરી નાખ્યું કહેવાય. શિક્ષણમાં તો પોતે હોશિયાર છે અને શિક્ષણ પરિવારમાંથી પોતે આવે છે, એજ્યુકેટેડ પરિવાર છે. આ પરિવારમાંથી આટલી ઉંમરે જો સરપંચ પદ મળતું હોય તો એમના વિચારોને વંદન કરવામાં આવે, કારણ કે એમને એ વિચારો અહીંયા રજૂ કર્યા છે મારા માધ્યમથી કે આટલી નાની ઉંમરમાં જો ગામજનોએ જવાબદારી આપી હોય તો એ જવાબદારીમાં પોતે ખરા ઉતરવાની મહેનત કરવાના છે. સાર્થક બનીને આ જવાબદારી ઉપાડીને એક નવો સંદેશ ગુજરાતમાં આપવા માગે છે. અને સૌથી પહેલાં પ્રથમ પ્રાયોરિટી ગ્રામજનો માટે એ રહેશે કે એજ્યુકેશન તરફ આ ગામ આગળ જશે. ભવિષ્યમાં જે જે જરૂરિયાતો આ ગામમાં છે, જે જે અધૂરા વિકાસ છે અને જે પ્રથમ પ્રાયોરિટીમાં જે કામ કરવાનું છે, એમણે સૌથી પહેલાં એ જ કહ્યું કે મારા ગામમાં એજ્યુકેશન તરફ મારું ગામ આગળ વધે. ખરેખર અભિનંદન અને વંદન કરું છું આવા સરપંચને કે ગ્રામજનોએ એક નાની ઉંમરમાં જવાબદારી આપે છે આપી છે, પરંતુ સક્ષમ છે આ જવાબદારીઓને નિભાવવા માટે અને જવાબદારીઓ ઉઠાવવા માટે. નમસ્કાર.